હાય ફ્રેન્ડ્સ, મારી Jay khodiyar studio ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળીએ એક એવા સાચા બાળકની શ્રદ્ધા. એક બ્રાહ્મણ પોતાના ઘરે રોજ ઈશ્વરની સેવા પૂજા કરે એમનો નિત્યક્રમ હતો. સેવામાં રોજનું સવારના પોરમાં ઉઠી અને ઈશ્વરનું સ્મરણ કરવું, ઈશ્વરની સેવા પૂજા કરવી એ એનો નિત્યક્રમ બની ગયો હતો. એક દિવસ કંઈક કામે તેને બહાર ગામ જવાનું થયું. તે વખતે પોતાના નાના દીકરાને કહી ગયો કે આજે તું ઠાકોરજીને ભોગ ધરીને જમાડજે. સમય જતાં છોકરાએ ઠાકોરજીને ભોગ ધરાવ્યો, પણ ઠાકોરજી તો મૂંગા બેઠા છે, બોલે નહીં કે ચાલે નહીં ને ખાય પણ નહીં. છોકરાએ ઘણીવાર સુધી બેઠા બેઠા જોયું કે ઠાકોરજી તો ઉઠતા જ નથી. એટલે જોઈને વારે વારે કહેવા લાગ્યો કે હે ભગવાન, આવો અને જમી લો, બહુ વાર થઈ ગઈ, હવે તો મારાથી બેસાતું પણ નથી, હું બહુ થાકી ગયો છું પ્રભુ, હવે તો આવો, હવે મારાથી લાંબા સમય સુધી બેસી શકાય એમ પણ નથી. એમ કહીને બાળક તો રડવા માંડ્યો. તોય ભગવાન તો બોલતા નથી. છોકરાએ હવે જોર જોરથી રડવાનું શરૂ કર્યું ને કહેવા લાગ્યો કે હે ભગવાન, બાપુ તમને ખવડાવવાનું કહીને ગયા છે, તો તમે આવતા કેમ નથી? મારા હાથે ખાતા કેમ નથી? ત્યાં વ્યાકુળ થઈને જેવો રડ્યો કે એવા જ ભગવાન હસતા હસતા આસન પર બેસીને જમવા લાગ્યા. તે બધું જ જમી ગયા. ઠાકોરજીને જમાડીને જેવો મંદિરમાંથી બહાર આવ્યો એટલે ઘરના માણસોએ પૂછ્યું કે ભોગ ધરાઈ ગયો? પ્રભુએ જમી લીધું? હવે બધું પાછું લાવ. છોકરાએ જવાબ આપ્યો કે હા, ભોગ પ્રભુએ જમી લીધો છે, ઠાકોરજી બધું જ જમી ગયા. આવી બાળકની શ્રદ્ધા જોઈ અને ઘર અને પરિવારના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. આવી છે બાળકની ઈશ્વર ભક્તિ. સાચા હૃદયથી ઈશ્વરને સ્મરણ કરવામાં આવે, સાચા હૃદયથી પ્રભુનું નામ લેવામાં આવે તો અવશ્ય પ્રભુ હાજરા હાજર છે. જય શ્રી કૃષ્ણ.